તો ચાલો મિત્રો, આજે આપણે કોળિયાક મહાદેવ આવી ગયા છીએ. તો ચાલો તમે બ્લોગમાં બન્યા રહેજો. હું તમને મંદિરે જાવ એ બતાવું છું, તમે બ્લોગમાં બન્યા રહેજો. અને જો આપણા ભાઈબંધો પણ આગળ જાય છે,
ઈ મારે
જો તો આમ હાલ્યા આવે છે આપણા મિત્રો. અને જો આન પા ઓલું પણ આવી ગયું છે અને આપણે શેષ સ્તંભે જવાનું છે. આજ માણસો આજે બહુ જાજુ છે, તો તમે બ્લોગમાં બન્યા રહેજો, હું ના જાવ એ તમને બતાવું છું. જો આપણા મનીષભાઈ હાલ્યા આવે છે આમથી, અને આન પા આપણા સાહિલભાઈ અને વિશાલભાઈ છે.
એ
તો ચાલો અમે ફાઇનલી પહોંચવા આવી ગયા છીએ. તો તમે બ્લોગમાં બન્યા રહેજો, હું તમને બતાવું છું. ચાલો જો તો ફાઇનલી અમે સ્તંભે પણ પહોંચી ગયા છીએ આજે. તો ચાલો ફાઇનલી આપણે પહોંચી ગયા છીએ. તો જો ફાઇનલી અમે પહોંચી ગયા છીએ સ્તંભે. તો ફાઇનલી આપણે સ્તંભે પહોંચી ગયા છીએ. તમે બ્લોગમાં બન્યા રહો. જુઓ તો અહીંયાના વાતાવરણ એના દ્રશ્યો. આજે પબ્લિક બહુ જાજુ છે, અમાસે એટલે પણ જુઓ તમે. જુઓ તો જો અહીંયાનું પબ્લિક અને વાતાવરણ અને માણસો. જો અહીંયા ફોટોગ્રાફી કરવા વાળા પણ છે. જો આમ આકે છે દ્રશ્યો. અને જો અહીંયા ફોટોગ્રાફી કરવા વાળા જાજુ માણસો છે, એટલે જો ફોટોગ્રાફીનું માણસો. આજે પબ્લિક બહુ જાજુ છે, તો જુઓ તમે. જો અહીંયા આપણા વિશાલભાઈ ની બધું લેવા આવતા રહ્યા છે ખાવાનું, નાસ્તો કરવાના ફૂલ ઓલામાં છે. જુઓ તો જો આ ભાઈબંધ નાસ્તો બનાવે છે અને વિશાલભાઈ ની નાસ્તો હમણાં જમી ખાવાના છે. તમે બ્લોગમાં બન્યા રહો, આપણે બધું જોઈએ છીએ. અહીંયા નાસ્તાની પણ ફૂલ સુવિધા હો. જુઓ અને અહીંયા માણસો જુઓ, આજ માણસો બહુ જ છે. પબ્લિક બહુ છે હો. અને અહીંયા ફોટોગ્રાફી કરવા વાળા પણ છે. જુઓ ફોટો 20 રૂપિયામાં કાઢી આપે છે. જુઓ બધી બાજુ ફોટોગ્રાફી કરવા વાળા છે અહીંયા ઝાઝા બધા છે. જુઓ માણસો જુઓ એકવાર.
તો જો અહીંયા માણસો બહુ જાજુ છે અને હવે આપણે આપણો વ્લોગ પૂરો કરીએ છીએ. તો ફરી મળીએ આપણે નવા વ્લોગમાં. તો ચાલો હવે આપણે બીજો ભાગ ઉતારવી તો મળીએ, બાકી ખબર નહીં હવે બીજો ભાગ ઉતારવી કે નહીં. તો હાલો હવે આપણે ફરી મળીશું નવા વ્લોગમાં.